Rapar દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 78માં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગડ વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી દર મહિનાની 29મી તારીખે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કેમ્પમાં ક્ષેત્રપાલ મોબાઈલના લુહાર પરિવાર દ્વારા દાતા તરીકે સહયોગ આપવામાં આવ્યો હતો. કુલ 170 દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. તેમાંથી 72 દર્દીઓના મોતિયા અને વેલના ઓપરેશન રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલમાં વિનામૂલ્યે કરવામાં આવશે. કેમ્પમાં ડોક્ટર અલ્કેશ ખરેડિયા અને વિશાલ મુછડિયાએ સેવાઓ આપી હતી. આ પ્રસંગે રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ, દરિયાસ્થાન મંદિર અને લોહાણા સમાજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અહીં દરિયાસ્થાન મંદિર મધ્યે 78માં મેગા નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન રાજકોટ દ્વારા શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી વિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ રાપરવાળા મહાજનના સંયુક્ત ઉપક્રમે આજે યજમાન પરિવાર લુહાર ધનસુખભાઈના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કેમ્પમાં 170 જેવા દર્દીઓની તપાસણી કરવામાં આવી અને 72 જેટલા દર્દીઓને નેત્રમાં મોતિયો તથા વેલના ઓપરેશન માટે લક્ઝરી મારફત રાજકોટ લઈ જવામાં આવ્યા. આ કેમ્પનું આયોજન છેલ્લા 7 વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને હજારો લોકોએ પોતાની દ્રષ્ટિ પાછી મેળવી છે.